Hello, hello, hello.
Hello. જોને લીલી હોજો લેબડી, હર રે એની શીતળ હોજ સો.
હલો.
જૂને બંધો હોજો યુગોના, હર રે જૂને પોત પોતાની આજે ઉગતા સૂર્યા રે હું તો પૂજતી રે. આજે ઉગતા સૂર્યા રે હું તો પૂજતી રે. મેં તો લીધા હે વાલે ઉગતા સૂર્યા રે હું તો પૂજતી રે.
વાલી તમે તને ઉગતા સૂર્ય રે હું તો પૂજતી રે.
આજે જાડે રે સડીને સજના પોકારે રે.
આજે જાડે રે સડીને સજના પોકારે રે.
લાજાવો મારા વીર. જાડે રે સડીને સજના પોકારે રે.
યાદે દિલ્હીના બાદશાહે ઓના મોતિયા રે.
આજે દિલ્હીના બાદશાહે ઓના મોતિયા રે.
સગુણાનો દિલ્હીના બાદશાહે ઓના મોતિયા રે.
લૂંટ્યો સગુણાનો માલ. દિલ્હીના બાદશાહે ઓના મોતિયા રે.
રતનો બોજો રે બાટાલીએ.
આજે રતનો બોજો રે ઓ બાટાલીએ.
રોવે વનની મો. રતનો બોજો રે બાટાલીએ.
આજે મોમાને મુસાળ મારા વેગળા રે.
આજે મોમાને ભૂષણ મારા વેગળા રે.
મારી કુણલ અંબા, એ સગુણા લૂંટાણા
મારી કોણાલે.
આજે લાખો રે ટકાનો મારો ઓડિયો રે. એમાં ભર્યા હિરલેતી બેનડી રોવે રે હરિયાળી વન.
લાગે.
આજે જાડે રે સડીને સસના પોકારે રે.
આજે જાડે રે જડીને બેનડી પોકારે રે.
આવો મારા વીર. જાડે રે સડીને સસના પોકારે.
એ વેલા વેલા આવો મારા રે. કોયડા ના મારે મુજને મારી આરે.
કોયડા મારા મુજને મારી રે.
આજે કોયડા ના મારે મન મારી આરે.
કે મારે સેવા. કોયડા મારા મુજને મારી રે.
મુજથી કે મરે ગમા. એ કોયડા ના મારે મુજને મારી આરે.
રે રે આવો તો વીર મારા જોશે.
આજે નહીં રે આવો તો વીરમા લાજો જશે.
રે આવો તો વીર મારા જશે.
જશે કુંવર કુળની નહીં રે આવો તો વીર મારી લાજો જશે.
એ ખમ્મા ખમ્મા માડીના જાયા વીર જોવનની.
ખમ્મા ખમ્મા માડી.
મળજો વનની માય.
તારે
અરે તારી બેનની બાબા હો મળજો વનની માય.
મળજો વનની.
એ વેલાયા રણુજાના મળજો વનની માય.
મળજો વનની.
અરે લીલા ઘોડે તાજો યસવાર મળજો વનની માય.
વીરા ઘોડે તાજો યસવાર મળજો વનની.
અરે ભમર પાલો લેજો તમે હાથ મળજો વનની માય.
અરે આજ રે માતાજી અમને રજાયો આલો રે.
માતાજી અમને રજાયો આલો રે.
એ આજ રે માતાજી અમને રજાયો આલો રે.
આજ રે માતાજી અમને રજાયો આલો રે.
એ બેનડીની વારે મારે જાવું રે વાડા રે માતાજી.
બેનડીની વારે મારે જાવું રે મારા રાજા રે માતાજી. આજ રે કુંવરો તમને રજાયો નહીં મળે રે. આજ રે કુંવરો તમને રજાયો નહીં મળે રે. ઈયાંગે પીટી ઘડિયાળ રે મારા વાડા રે કુંવર.
એક રે રે મારી માતા પાસે રેવું રે.
એ કરે રે મારી માતા પાસે રે રે.
અરે એક રે મારી માતા પાસે રેવું રે.
હરી એ કરે રે મારી માતા પાસે રે.
અરે બીજા બેસે બેની પાસે રે અજમાલજીનો કુંવરો.
ઈ બીજા વેસે રે બેની પાસે રે મારા વાજા રે તે.
હે લીલુડે ઘોડીને પીરે ગોમદે ચડિયા.
લીલુડા ઘોડે રે પીર રામદેવ.
અરે લીલુડે ઘોડીને પીરે રોમદે ચડિયા.
લીલુડા ઘોડે પીર રામદેવ ચડિયા.
ચડિયા રે બેલડી વારે અજમલજીનો કુંવર.
હરી ચડિયા બેલડી વારે રે અજમલજીનો કુંવરો.
હે જસી રે કારણ્યો ભયા ભલે આવો.
હે જયસી રે કારણ્યો ભયા વેસા ભલે આવો.
અરે જસી રે કારણ્યો ભયા ભલે આવો રે.
જયસી રે કારણ્યો ભયા વેસા ભલે આવો.
અરે સંકટ દુખડા નિવારે રે અજમલજીનો કુંવર.
હરી સંકટ દુખડા નિવારે રે અજમલજીનો કુંવરો.
હે લીલુડે ઘોડીને પીરે રોમદે ચડિયા.
લીલુડા ઘોડે પીર રોમદે ચડિયા.
ચડિયા રે બેલડી વારે અજમલજીનો કુંવરો.
ચડિયા બેલડી વારે રે અજમલજીનો કુંવરો.
અરે આવ્યા બેલડી પાસે અજમલજીનો કુંવરો.
ચડિયા બેલડી વારે રે અજમલજીનો કુંવરો.
લીલો ગોળો ભમર પાલડો રે, અરે માતે રામદેવ સવાર, હર રે આવતા બંધવા એટલે રે જો, હર રે નથી તારી બેની પાસે વસતા. હા, એટલે રે જો રે મારા માડી જાયા બંધરે.
હરી એટલે રે જો માડી જાયા બંધવરે.
એટલે રે જો રે મારા માડી જાયા બંધરે.
એટલે રે જો મારા માડી જાયા.
હા, એટલે રે જો મારા માડી જાયા બંધરે.
એટલે રે જો મારા માડી જાયા બંધવરે.
નથી.
તારી બેની બસતાર રે મારા માડી જાયા
મારી વાત નથી મારી પાસે રે મારા માડી જાયા. હરી કરે વતર બેની બંધવ તારો પૂરે. હરી કરે વતર બેની બંધવ તારો પૂરે. હરી સગુણ પેરો ને મારી દેલી રે મારા વાડર દેલી.
એક રે વસ્તારે નિરાશા મુદો કરું.
હરી કરે વતન નિરાશા મુતો કરું રે.
એક રે વસ્તારે નિરાશા મુદો કરું.
હરી કરે વતન નિરાશા મુતો કરું રે.
બીજા રે મારી પાસે રે મારા માડી જાયા.
હરી બીજા રે મારી પાસે રે મારા માડી દાદા બંધ રે. હરી બીજો રે વતર બેને બંધ તારો પૂરે રે. હરી સગુણ પેરો ને મારી દેલી ઓ મારા વડર દેલી. હરી બીજા રે વતન નિરાજુએ મુત કરું રે. હરી બીજા રે મારી પાસે રે મારા માડી. હરી બીજો રે વતર બેને બંધવ તારા પૂરે રે. હરી સગુણ પેરો ને મારી દેલી હો મારા વડર બેની. હરી ત્રીજા રે વતન નિરાલાઈ મુતો પેરો રે. હરી ત્રીજા રે વતન નિરાલાઈ મુતો પેરો. હરી આલોયા તન બચના રે મારા માડી દાયા બંધવ રે.
વતર બેની મેરી તમે લેજો રે.
ઓ ત્રીજો રે વતર બેની મેરી તમે લેજો રે.
અરે ત્રીજો રે વતર બેની મેરી તમે લેજો રે.
ઓ ત્રીજો રે વતર બેની મેરી તમે લેજો રે.
અરે આલો રે મારા વાડા રે.
હરિયાળા તન મતન હો મારા માડી રાજા.
અરે વીરા, અરે વીરા.
અરે બેન સદના.
હા વીરા.
અરે બેન સદના.
હા વીરા.
અરે રતનવીર કહે છે.
અરે રતનવીર અબાની ડાલે બોધેલો છે વીરા.
શું રતનવીર ને ઓબાની ડાળે બોધ્યો છે?
હા.
અરે બેન સદના.
હા વીરા.
પહેલા તો તમે મને એ બતાવો કે તમારા હાલ કરવા વાળું છે કોણ?
અરે વીરા, કારણ કે દિલ્હીના બાદશાહે અમારી હાલારી કરી છે.
શું બેન સદના?
હા વીરા.
દિલ્હીના બાદશાહે તમારી હાલ કરી છે?
હા વીરા.
અરે બેન સદના.
હા.
રામદે કહે ધ્યાનથી સાંભળો, કારણ કે દિલ્હીના બાદશાહના માણસો બેન સદના તમારી પાસેથી શું લઈ ગયા છે? મને કહો, કારણ કે દિલ્હીના બાદશાહને ભાન નથી. આજે બેન સદનાને લૂંટી છે. બેન સદના, પ્રેમથી કહો.
અરે વીરા, કારણ કે ચલો મારો માલ કોઈ નહીં ગયા, ચાલો વીરા ઘરે.
અરે બેન સદના.
હા.
કારણ કે વીરના વિવાહમાં બેન સદના આવતી હોય અને જો આવા હાલ હોય, અરે બેન સદના, સાચે સાચું બતાવો, કારણ કે હવે સમય આવી ગયો છે અને કોઈ બીક રાખવાની જરૂર નથી. જ્યાં સુધી રામદેવ છે ત્યાં સુધી કોઈ બેન દીકરીનો માલ લૂંટે તો રામદેવને આ નવખંડ ધરતીની અંદર જાણશે કોણ? બેન સદના.
હા વીરા.
જે હોય તે સાચે સાચું બતાવો મને.
સારું વીરા, કહી દઉં. હિયા જે લાખે રે ટકાનો વીર માર સોટિયો રે.
આજે લાખ રે ટકાનો વીરમા હોડિયો રે.
ઓય ભરા હાસા હીર લાલવા લાગે રે ટકાનો વીર માર સોટિયો રે.
માં ભર્યા હીરલજી એ લાખ રે ટકાનો વીરમા હોડિયો રે.
ઓય ભરા હાસા હીર લાલવા લાખે રે ટકાનો વીરા મારો સોઢિયો રે. અરે વીરા.
અરે બેન સદના.
હા વીરા, કારણ કે મારો લાખે લાખે ટકાનો સોઢિયન મોય ભર્યા હતા હાસા હિરલાનો માલ વીરા મારો બાદશાહ લઈ ગયો.
અરે બેન સદના.
હા વીરા.
કારણ કે આજે બેન સદનાનો માલ લૂંટ્યો છે અને બેન સદના, અરે રતનવીર, બેન સદનાને લઈ અને પોકરગઢની વાટે ચાલો. હું બેન સદનાનો માલ લઈ અને તરત પાછો આવું છું.
અરે વીરા, કારણ કે હું તમારી વાટ ગામના શ્યામાળે વાટ જોઈને બેઠી છું વીરા, વહેલા વધારજો.
સારું બેન સદના. લાવ લાવ, કારણ કે આજે દિલ્હીના બાદશાહે 52 રજવાડા હાથ નેસે રાશિ અને 52 રજવાડાની ખંડણી લે અને અવારનવાર જાત્રાળુ જાતા હોય, કોઈ બેન દીકરી જાતી હોય અને જો બાદશાહના માણસો આવી વખતે રૈયતને રઝળશે તો રૈયતનું શું થશે? માટે જો દિલ્હીના બાદશાહના માણસોને બેન સદનનો માલ લઈ અને જો શેમાળો દિલ્હીનો ઓરડવા ગયો તો રામદેવની દુનિયાની અંદર જાણશે કોણ? આજે નવારે ખંડમર સોરને ગોતો ના મેલું.
આજે નવરે ખંડમાં ચોરને ગોતો ના મેલું.
વાળી લાવું બેનડીનો માલ, નવારે ખંડમર ચોરને ગોતો ના મેલું.
એ વાળી લાવું બેનડીનો માલ, નવરે ખંડમાં ચોરને ગોતો ના મેલું.
અરે મુગલો, અરે મુગલો, અરે મુગલો, કારણ કે તમે બેન સદનાનો પહેલા તો માલ લાયા તે રામદેવને પાછો અર્પણ કરી દો.
ક્યાં હે? નહીં રામદેવ, તમારી પાસે માલ હોય અમને અર્પણ કરી દો, અમે કઈ બી માલ આપનાર નથી.
અરે મુગલ,
ક્યાં હે?
રામદેવ તમને સીધી રીતે સમજાવે છે.
નહીં.
અરે મુગલ,
ક્યાં હે?
રામદેવની બહેનનો માલ રામદેવને પાછો અર્પણ કરો.
નહીં રામદેવ, લડવા યુદ્ધ કરવા તૈયાર થઈ જાઓ.
શું મુગલો?
હા.
યુદ્ધ કરવાનો બહુ શોખ છે, કારણ કે બાદશાહે તમને એક કઠપુતળી બનાવી, 92 લાખ મુગલ ભેળા કરી અને તમને કઠપુતળીની ઘોડ નચાવે છે, એમ તમે નાચો છો અને તમે અળવો માર્ગ ચાલ્યો છે. મુગલ, બેન સદનનો માલ પાછો ઉંપી દે.
ક્યાં હે? તૈયાર થઈ જા લડવા રામદેવ મારી સાથે.
વાહ, કારણ કે મુગલો કદાપી માને એમ નથી, માટે રામદેવના અંગે પીઠી ચડેલી છે તો મહાકાળીનું ખપ્પર લઈ અને મુગલો સાથે યુદ્ધ કરવું અને બેન સદનાનો માલ પાછો વાળું. અરે મુગલો, હોશિયાર થઈ જાઓ, ચલો.
ક્યાં હે બાપુ?
અરે મુગલ,
ક્યાં હે રામદેવ બાપુ?
જીવવાની આશા હોય તો બેન સદનાનો માલ રામદેવને પાછો અર્પણ કરી દો.
બાપુ, લડવા ઉંચાર થઈ જાઓ.
મુગલ,
ક્યાં હે બાપુ?
લડવામાં કોઈ મજા નથી, માટે રામદેવ સીધી રીતે સમજાવે છે, માલ રામદેવને પાછો સોંપી દે, કારણ કે જ્યારે જ્યારે સોમાં ને સોમાં આવે છે, માટે મુગલ હજુ સમજાવું છું, સમજી જા, નકે હોશિયાર થઈ જા. ચાલ.
चाचा, एक रामदेव आंती आता है, एक रामदेव आंती आता है।
मुझे उल्लू बनाता है। અરે મારે તો યુદ્ધ કરવું જ નથી રામાપીર.
અરે મુગલ, યુદ્ધ કરવાનો શોખ હોત તો પણ હું તને ના મારો, કારણ કે મુગલ દિલ્હીના બાદશાહને જઈ દિલ્હીના બાદશાહને યુદ્ધ કરવાનો બહુ શોખ છે અને યુદ્ધ કરતા નથી. ગાદી ઉપર બેઠા બેઠા 92 લાખ મુગલોનો ખતમો બોલાઈ રહ્યો છે. માટે બહુ લડવાનો શોખ હોય તો દિલ્હીના બાદશાહને જઈ અને કહેજે રામદેવ સાથે યુદ્ધ કરવા તૈયાર થઈ જાય.
સારું રામદેવ બાપુ.
હલો, સમયનો આભાર છે. આટલે અમારું અક્ષર પૂરું થાય છે. કાલે રોમાપીરના વિવાહ સ્ટાર્ટિંગ આવશે અને પછી કાલે કોઈને હાર બાર લાવવા હોય બેનીઓ તો સમાધિ છે, હાર બાર લાવજો અને રોમાપીરને.